બધા અલગ અલગ માણસોની જરૂરિયાતો અલગ અલગ હોય છે.
આર્થિક રીતના પોતાની સદ્ધરતા અને પોતાનું પ્લાનિંગ કરતા થયા છે.
ખાલી કોષ્ટકના આપણે બાવીસમાં ખાને પૂગ્યા ને ત્યારે રાજાનો દરબાર ખાલી થઈ ગયો.
પ્રથમ વાત તો એ છે કે ફાઇનાન્સિંગ પ્લાનિંગ એટલે શું, કેવી રીતે કરવું?
બધા માણસની રિસ્કની કેપેસિટી અલગ અલગ હોય.
એડવાઇઝર છે મ્યુચ્યુઅલ ફંડના, તેમની પાસે શા માટે માણસ જાય?
ગુજરાતીમાં કહેવત છે કે ટીપે ટીપે સરોવર ભરાય.
તો આજની યુવા પેઢી છે ટ્રેડિંગ તરફ પણ વળી છે.
ફાઇનાન્શિયલ એડવાઇઝિંગ વગર એકેય વસ્તુ હાથમાં લેવાય એટલે તમે બેંકને ની કોઈને બીટી બાબતમાં કરી શકવાના નથી.
નમસ્કાર દર્શક મિત્રો, Gujrati podcast ધરાવતી ચેનલ Gujcast પર તમારું હાર્દિક સ્વાગત છે. આમ તો આપણે આપણા પોડકાસ્ટ ચેનલ પર અવનવા ટોપિક લઈ આવતા હોય છે, અવનવા ગેસ્ટ લઈ આવતા હોય છે, પણ આજે આપણી સાથે વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત છે Anmol Investment તરફથી શ્રી અનમોલભાઈ મોઢા. તો અનમોલભાઈ, આપનું સ્વાગત છે Gujcast સ્ટુડિયો પર. અને આજે આપણે અમારા દર્શકોને જણાવશું કે ફાઇનાન્સિંગ પ્લાનિંગ કઈ પ્રકારના હોય છે અને તેમાં કેવી કઈ ટ્રિક્સ અને ટિપ્સ આપના તરફથી મળે છે. આજના આપણા કાર્યક્રમનો મુદ્દો રહેશે finance planning અથવા તો આર્થિક રીતના જે તમે રોકાણ કરો છો તે બાબતની વિશેષ જાણકારી અનમોલભાઈ તરફથી મળશે. અનમોલભાઈ, પ્રથમ વાત તો એ છે કે ફાઇનાન્સિંગ પ્લાનિંગ એટલે શું, કેવી રીતે કરવું?
જો Financial planning અંદર અત્યારે બધા માણસોને તમે પૂછો ને તો એસઆઈપી એટલે શું બધાને ખબર છે, Crypto currency, બિટકોઇન એટલે શું, ડાયરેક્ટ શેર બજાર શું, ટ્રેડિંગ પ્લેટફોર્મ એટલે શું, એ બધી વસ્તુનું બધાને જાણ છે. પણ આ બધી વસ્તુને ધ્યાનમાં લેતા કોઈ માણસ એનું Financial planning કરવું જરૂરી છે. Financial planning એટલે કે આપણી આગળ જ્યારે મૂડી ભેગી થાય છે, કટકે કટકે આપણે એ રીતે મૂડી ભેગી કરીએ કે આવનારા ભવિષ્યના ખર્ચાને આપણે પહોંચી વળીએ, એનું નામ Financial planning. બરોબર? Financial પ્લાનિંગમાં ઘણા અનેક પ્રકાર હોય છે, જેમ કે રિટાયરમેન્ટ પ્લાનિંગ હોય, ચાઇલ્ડ એજ્યુકેશન પ્લાનિંગ હોય, ચાઇલ્ડ મેરેજ પ્લાનિંગ હોય, ગોલના પ્લાનિંગ હોય, અલગ અલગ ગોલ્સ હોય માણસોના, મકાન કરવું છે કે ગાડી લેવી છે તો એ રીતનું ગોલ પ્લાનિંગ એ હોય. એવી રીતે અલગ અલગ ફાઇનાન્શિયલ પ્લાનિંગના પેટર્ન આખા અલગ અલગ હોય, એ પર્સન ટુ પર્સન અલગ અલગ હોય. આજે વ્યક્તિત્વથી વ્યક્તિત્વ, આજે કોઈ પણ માણસ હોય, બરાબર, તો અમુક માણસનો પગાર અલગ લેવલનો હોય, અમુક માણસનો અલગ લેવલ લિવિંગ સ્ટાઇલ છે, તો અમુક માણસની હાઈ સ્ટાન્ડર્ડ લિવિંગ સ્ટાઇલ હોય, અમુકની લો સ્ટાન્ડર્ડ હોય, એના ઉપર એ બધી વસ્તુ ડિફરન્ટ પેટર્ન ઉપર આખી વસ્તુ નિર્ભર કરે છે.
તો અનમોલભાઈ, અત્યારે આપણે જોઈએ છે કે ખાસ કરીને યુવાઓ પણ આર્થિક રીતના પોતાની સદ્ધરતા અને પોતાનું પ્લાનિંગ કરતા થયા છે. આપ તો ઘણા વર્ષોથી આ ફિલ્ડ પર છો, શું જોવો છો, યુવાઓ આપ કે કેટલા જાગૃત છે?
અત્યારે યુવાનો ઘણા બધા એસઆઈપી ને એ બધી મોડ્યુલરની અંદર અલગ અલગ પેટર્નમાં જાગૃત છે. પણ મારે યુવાઓને ખાલી એક જ મેસેજ કહેવાનો છે અત્યારે કે અત્યારના યુવાઓ પોતાની રીતે કે આજે કોઈએ કર્યું એની પાછળ પાછળ જઈને એની પ્રમાણે કરવાની ટ્રાય કરે છે, બરાબર? તો આજે કોઈ બધા અલગ અલગ માણસોની જરૂરિયાતો અલગ અલગ હોય છે, બધા અલગ અલગ માણસોની લિવિંગ પેટર્ન, જેમ મેં વાત કરી તમને હમણાં, એ રીતે અલગ અલગ હોય છે. એટલે પોતાનું ફાઇનાન્શિયલ મોડેલિંગ આખે આખું કરાવીને પછી કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટમાં પગ લેવો જોઈએ. અત્યારે ઇન્વેસ્ટમેન્ટની આપણે વાત કરીએ તો ઇન્વેસ્ટમેન્ટની અંદર મ્યુચ્યુઅલ ફંડ એક જ વસ્તુમાં બે તો બે અઢી હજાર ઉપર મ્યુચ્યુઅલ ફંડ છે, બરોબર? આજે એફડી ની વાત કરીએ તો કંપની ડિપોઝિટ, પ્રાઇવેટ બેન્કિંગ કરીએ કે ડાયરેક્ટ બેન્કિંગ કરીએ, આજે આટલી બધી એફડી છે, આ છે, તે છે. એટલે રોકાણ કરવાના ઘણા બધા અલગ અલગ મુદ્દાઓ છે, ગવર્મેન્ટ બોન્ડ થી માંડીને. પણ આજે પોતાનું Financial planning, એનું રિસ્ક લેવાની કેપેસિટી કેટલી છે, બધા માણસની રિસ્કની કેપેસિટી અલગ અલગ હોય, બરોબર? તો એ રીતે એનું આખું આખું રિસ્ક એપેટાઇટ નું આખું ફાઇનાન્શિયલ મોડેલિંગ કરીને એના પ્રમાણે પ્લાનિંગ એ લોકોએ કરવું જોઈએ.
અનમોલભાઈ, આમ તો જે લોકો સમજે છે એ આર્થિક રોકાણ કરતા હોય છે, પ્લાનિંગ કરતા હોય છે, પણ ઘણા લોકો એવા છે કે જે સામાન્ય છે અથવા તો ગરીબ વર્ગના લોકો છે, જેમના મનમાં હજી ક્યાંક એવો ભાવ છે કે અમે રોકાણ ના કરી શકીએ, તો શું એ વાત કેટલી તથ્યપૂર્ણ છે?
જો એ વાતમાં હું વાત કરું, બરોબર, તો પાસ્ટના જ મારા અનુભવોનો વાત કરું કે આજે અનમોલ Investment ઓગણીસો ને ચોસઠ થી આ માર્કેટમાં છે, બરોબર? મારા દાદાએ આ બધી વસ્તુ ચાલુ કરી હતી. પેલા પોસ્ટ ઓફિસનું કામ થતું, પછી એલઆઈસી ડેવલપ થયું, પછી મ્યુચ્યુઅલ ફંડ આવ્યું, શેર માર્કેટ આવ્યું. એટલે જેમ જેમ એ બધું ડેવલપ થયું એમ આમ આપણું ડેવલપમેન્ટ થતું ગયું. એની અંદર મેં એક જ વસ્તુ જોયેલી છે કે આજથી મ્યુચ્યુઅલ ફંડની માર્કેટ જ્યારે porbandar શહેરની વાત કરીએ, બે હજાર બે ત્રણમાં જ્યારે ડેવલપ થઈ ત્યારે મારી આગળ અમુક કસ્ટમરની બુક સાઇઝ જ દસ હજાર રૂપિયા રોકી શકે એવી હતી. આજે એ બધી ફાઇલો આજે દસ લાખ એક કરોડ આજુબાજુ છે. એટલે નાની નાની મૂડી સમાપન કરીને ક્યારે મોટી વસ્તુ થઈ જાય ને એના માટે એક જ આપણે ગુજરાતીમાં કહેવત છે કે ટીપે ટીપે સરોવર ભરાય. એટલે તમે ટીપું ભેગું ન કરો ત્યાં સુધી સરોવર તમારું ભરાવાનું જ નથી.
આમ તો રોકાણના ઘણા બધા પ્રકારો છે, પણ જાતે પણ માણસ કરી શકે છે, અત્યારે તો ઓનલાઈન bank દ્વારા પણ કરી શકે છે, પણ જે એડવાઇઝર છે મ્યુચ્યુઅલ ફંડના તેમની પાસે શા માટે માણસ જાય?
જો એના માટે છે ને અલગ અલગ તથ્યો હોય, એ તથ્યોની તમને વાત કરું. આજે મહાભારતનું આપણે ધ્યાનમાં લઈએ, બરોબર, તો યુદ્ધ અર્જુને જ કરવાનું હતું, બરોબર? પણ અર્જુનના શસ્ત્રો એના ભાઈઓ વિરુદ્ધ એના ગુરુ વિરુદ્ધ ઉપડી શક્યા નતા. એટલે આ બધી વસ્તુ છે ને આમાં તમારે ઇમોશનલ બાયસ કનેક્ટ કરવું પડે. આજે એ જગ્યાએ કોઈ માણસ જાતે એનું કામ કરશે ને તો થોડુંક બજાર નીચું આવશે કે એના પૈસા માઇનસ થશે, એટલે એમ કહે કે ના ના જલ્દી ઉપાડી લો. પણ ખરેખર બજારનો ટ્રેન્ડ શું છે, હવે પછીની સાયકલ શું છે, એના અમારા ચાલીસ પચાસ વર્ષના અનુભવો છે, તો એ અનુભવો એને કામ લાગે એ વસ્તુની અંદર. આજે હું તમને વાત કરું કે મારી આગળ ઘણા બધા લોકો આવે છે, અત્યારે નવી નવી એસઆઈપી ચાલુ કરી હોય. હું તમને છેલ્લા એક વર્ષની વાત કરું તો ગયા વર્ષે આપણે બજાર ઓલ ટાઈમ હાઈ ઉપર છ્યાસી હજાર હતું, એ એસી હજાર થી લઈને ઇઠોતેર હજાર સુધી નીચે આવી ગયું હતું. એટલે મારી આગળ ઘણા બધા લોકો આવ્યા, અનમોલભાઈ હવે શું કરશું, હવે આપણે માઇનસ થઈ ગયા છે, આટલા પૈસા મેં મારા નાખ્યા છે, આ છે તે છે. તો એની અંદર મારું એને એક જ સલાહ હતું કે આ પૈસા તમે કઈ ગણતરીએ નાખ્યા હતા? તમે બે પાંચ મહિના માટે નાખ્યા હતા, બે પાંચ વર્ષ માટે નાખ્યા હતા, તમે તમારા મગજમાં કઈક ગણતરી તો માંડી હશે ને કે આ પૈસાની આપણે જરૂર ક્યારે પડવાની છે, બરાબર? કારણ કે આ બધું Investment ને એ બધું બાયસ એવું છે કે એ તમને નાના સમયની કરતા તમે જયારે લાંબો ગાળો લ્યો ને ત્યારે તમે પૈસા બનાવ્યો. આજે એ વસ્તુની આપણે વાત કરીએ, બરોબર, તો મારી આગળ એક બહુ મસ્ત સ્ટોરી છે પબ્લિકને ધ્યાનમાં કરવા માટે. એ સ્ટોરી એવી છે કે એક ગરીબ બ્રાહ્મણ હતો, એ રાજાના દરબારમાં ગયો, બરોબર. એટલે રાજાના દરબારમાં તો એ બધું આપણે ચેસની રમત જે કહેવાય એ બધી રમતો ને રમાતી હતી, બરોબર. એટલે ગરીબ બ્રાહ્મણને એનું કવિતા કરી ને એનું જે શસ્ત્ર પ્રત્યેનું શાસ્ત્ર પ્રત્યેનું નોલેજ હતું એ એમને વર્ણન કર્યું, તો રાજા ખુશ થઈ ગયા. રાજા કે માંગ, તારે શું જોઈએ છે? એ ગરીબ બ્રાહ્મણે ખાલી એટલું માંગ્યું એ કે આ ચોસઠ કોષ્ટકો છે ચેસની અંદર, બરોબર. એક કોષ્ટકમાં એક મારે ભાતનો દાણો જોઈએ છે, દર કોષ્ટકે ડબલ કરતું જવાનું, પેલામાં એક, બીજામાં બે, ત્રીજામાં ચાર, ચોથામાં આઠ, એ રીતે. તમે ખાલી મને ઈ કહી શકશો કે ચોસઠમાં કોષ્ટક સુધી પહોંચતા પહોંચતા કેટલું કેટલા દાણા ભાતના ભેગા થયા હશે? ખાલી કોષ્ટકના આપણે બાવીસમાં ખાને પૂગ્યા ને ત્યારે રાજાનો દરબાર ખાલી થઈ ગયો હતો. એટલે કહેવાનો તાત્પર્ય મારો એ જ છે કે આ બધી વસ્તુ છે ને એ ચક્રવૃત્તિ વ્યાજ ઉપર ડિપેન્ડ કરે છે. કે આજે તમે એકવાર કઈ પગલું ચાલુ કર્યું, આજે તમે માની લ્યો કે રૂપિયાથી શરૂઆત કરી, બરોબર, તમારો રૂપિયો બે રૂપિયો થયો, તો હવે તમે હવે પછી તમારો જે ગ્રોથ થવાનો એ બે રૂપિયા લેખે થવાનો હોય, બે ના ચાર થયા તો ચાર પછી એનો ગ્રોથ એ પ્રમાણે થવાનો. એટલે કહેવાનો તાત્પર્ય એ જ છે કે આમાં તમે જેટલો સમય વધારે રહ્યો ને એટલા તમે જાજા પૈસા બનાવી શકો. મેઇન વસ્તુ, મેઇન ફોકસિંગ જ આ વસ્તુ ઉપર હાલે.
આમ જોઈએ તો ફાઇનાન્શિયલ જ્યારે પ્લાનિંગ કરતા હોય લોકો ત્યારે કેવા મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ, એ મુદ્દાને અનુલક્ષીને પ્લાનિંગ કરવામાં આવે તો એમના ભવિષ્ય માટે સારું રહે.
આજે આપણા Gujrati ટ્રેડિશન કે આપણા ઇન્ડિયન ટ્રેડિશનની વાત કરીએ ને તો જણ માણસ હોય ને ઘરમાં એ ફેમિલી મેન કહેવાય, કે જેની ઉપર અત્યારે બધી જવાબદારી હોય, છોકરાને ભણાવવાની, પરણાવવાની, છોકરા હોય તો ધંધો સેટ કરી દેવાની, જે પણ કઈ બી રિક્વાયરમેન્ટ માણસોની હોય એ પ્રમાણે એના જે આવકના સ્ત્રોત છે. આજની યુવા પેઢી છે, બરોબર, તો યુવા પેઢી આ તમારી ઉંમર છે તો તમારા હજી લગ્ન ને બધું બાકી છે, એટલે એ જવાબદારીઓથી તમે અત્યારે પરિપક્વ નથી, બરોબર. તો એ જવાબદારી ભવિષ્યમાં તો તમારી આગળ આવવાની જ છે. તમારા જેવા યુવાનો મારી આગળ આવે ત્યારે હું એને શું કહું કે આપણે મહિનાના સો રૂપિયા કમાતા હોય, બરોબર, તો આપણે એવું જ માનવાનું કે આપણને એસી રૂપિયા મળે છે. એસી રૂપિયામાં આપણે આપણું પૂરું કરવું પડે કે ન કરવું પડે? બાકીના વીસ રૂપિયા છે એ અલગથી સાઈડથી અત્યારથી તમે તારવતા જાઓ, તેમાંથી દસ રૂપિયા તમને લોંગ ટર્મ, એટલે કે તમારા જે છોકરાઓના રિટાયર, તમારું રિટાયરમેન્ટ છે, છોકરાઓનું એજ્યુકેશન છે, છોકરાઓના લગ્ન છે, છોકરાઓને ધંધો સેટ કરી દેવાના છે, એ મૂડી તમને એમાં કામ લાગે. અને બીજા બીજાથી દસ ટકા રૂપિયા જે તમારી આવકના છે એ તમે શોર્ટ ટર્મમાં તમે યુઝ કરી શકો. માની લ્યો કે આપણે કોઈ પણ નવી વસ્તુ ઘરમાં લેવી છે, વરસ દિવસે ગાડી લેવી છે, અથવા તો કોઈ પણ વાહન લેવું છે, મોબાઈલ બદલાવવો છે, આવા બધા આપણા યુવાનોના ખર્ચા ઊભા જ હોય છે. એટલે તમે આ રીતે Financial planning ને આખું મોડેલિંગ કરીને ચાલો ને તો એ કઈ વસ્તુમાં તમે ક્યાંય જતા આગળ જતા હેરાન થાવ નહીં. એની અંદર અત્યારે હું તમને એક વાત કરું તો રિટાયરમેન્ટ પ્લાનિંગ પહેલા તો આપણે એક ટોપિક લઈએ, બરોબર? તો રિટાયરમેન્ટ પ્લાનિંગ શું કામ જરૂરી છે? આજે આપણે યુએસ જેવા બહુ ડેવલપ કન્ટ્રીમાં તો બિલોંગ કરતા નથી, બરોબર? કે અત્યારે આપણી સરકાર આપણને રિટાયરમેન્ટ ટાઈમે આપણું બધું ભરણ પોષણ કરે કે આપણા દવાખાનાના બિલ ચૂકવે કે એવું કરે. આજે રિટાયરમેન્ટનો મુદ્દો આપણે જોવો હોય ને તો આપણી આગળ બે મોટા અનુભવ છે. એક તો બાગબાનની સ્ટોરી છે. અમિતાભ બચ્ચને એના ચારેય છોકરાઓને રૂપિયા આપી દીધા, પછી એક છોકરો વાં હાચવતો ને વાં હાચવતો, એ રીતે હાલતું, બરોબર? એ જ વસ્તુ રેમન્ડના કંપની હારે છે. રેમન્ડના કંપનીનો જે માલિક છે, બરોબર, એને એના સનને આખે આખી કંપની બધું સોંપી દીધું છે. અત્યારે ઈ માણસ પોતે પંદર હજાર નું ભાડું ભરીને બોમ્બેમાં ભાડે રહે છે. બાકી એક સમયના કરોડપતિઓમાં એનું નામ આવતું. એટલે રિટાયરમેન્ટ પ્લાનિંગ અત્યારે, કારણ કે આપણી બધી યુવા પેઢીઓ અત્યારે જે રીતે વેસ્ટર્ન કલ્ચરમાં જઈ રહી છે એ પ્રમાણે આપણે આપણું ભેગું કરીને રાખવાનું જ રહેશે કાયમ માટે. એટલે આ એક વસ્તુનું બહુ વધારે પડતું બેનિફિશિયરી રહે.
જેમ કે તમે હમણાં વાત કરી કે યુવા પેઢી, તો આજની યુવા પેઢી છે ટ્રેડિંગ તરફ પણ વળી છે ક્યાંક ને ક્યાંક, તો એ દ્રષ્ટિએ આપ શું માનો છો, ટ્રેડિંગ કેટલું યોગ્ય છે અથવા તો ટ્રેડિંગમાં રોકાણ કેટલું યોગ્ય છે?
જો એની અંદર હું તમને કહેવા માંગીશ ને તો અત્યારે ગયા વર્ષે ઝીરોધા કંપની એનો રિપોર્ટ જાહેર કર્યો હતો, જેની અંદર એને એવું કીધેલું હતું કે અમારે અહીંયા ટ્રેડિંગ રિગાર્ડિંગ સો એકાઉન્ટ હોય ને એમાં અઠ્ઠાણું એકાઉન્ટમાં લોસીસ છે, ખાલી બે ટકા લોકો જ કમાય છે. અને એ બે ટકા લોકો કેવા કમાય છે કે જેને ખરેખર ટ્રેડિંગમાં એનું કેરિયર બનાવ્યું છે, જેને એના કોર્સ કરીને એની પાછળ ટાઈમ આપ્યો છે, એની જિંદગીનો ઘણો ખરો સમય લોકો એમાં આપ્યો છે. આજની યુવા પેઢીનું થિંકિંગ મને બીજું એ નથી સમજાતું કે અત્યારે આપણે જોવા જઈએ તો બધાને રાતોરાત કરોડપતિ થવું છે. આ ડ્રીમ ઇલેવન તમે લઈ લ્યો કે પછી અત્યારે આવી ઓનલાઈન ઘણી બધી એપ્લિકેશનો, ગેમો બધી નીકળી છે. પણ વસ્તુ એ છે કે જ્યાં જ્યાં લોભામણી વસ્તુ હોય ને ત્યાં કાયદેસર તમારા પૈસા જાય, એ સિવાય બીજું કઈ થાય નહીં, બરોબર? આજે હું તમને આજે ચલો આપણે ટ્રેડિંગ ની વાત કરીએ એટલે હું તમને એક વસ્તુનું વાત કરું કે ટ્રેડિંગ ની અંદર અત્યારે કેવું થાય છે ખબર છે કે માણસો લોસ શું કામ કરે છે? એનું એક રીઝન છે કે એનું રિસ્ક મેનેજમેન્ટ એ લોકોને કરતા આવડતું નથી. આજે સો રૂપિયાની વસ્તુ એને લીધી છે તો ઉપરમાં તમે જોવા જશો એને profit મળતો હશે ને તો એકસો દસ એકસો પંદર માં નીકળી જશે, પણ નીચેમાં ઈ દસ રૂપિયા નહીં થાય ને ત્યાં સુધી માણસ અહીંયા ઉભો રહે. એટલે કહેવાનો તાત્પર્ય આના કરતા ખરેખર ટ્રેડિંગની મેન્ટાલિટી ઊંધી હોય કે profit માં જ્યાં સુધી ઉભાતું હોય ત્યાં સુધી ઉભવાનું હોય ને નુકસાની બને એટલી ઓછી કરીને નીકળી જવાનું હોય. એટલે આ એક આ બધું છે ને બિહેવિયર finance ઉપર ડિપેન્ડ કરે. બિહેવિયર finance ની અંદર અલગ અલગ છ મોડ્યુલ આવે, બરોબર? એ બધી વસ્તુ ઉપર આખે આખી ડિપેન્ડન્સી કરે. એટલે યુવા પેઢીઓને મારે એ જ કહેવાનું છે કે શેર બજાર ને ડાયરેક્ટ ને ટ્રેડિંગ ને આ બધી વસ્તુ કેના માટે છે કે જે ખરેખર લોકો મૂડી બનાવી ગયા છે, જેના આગળ બે પાંચ દસ કરોડ રૂપિયા છે, જેને એક બે લાખમાં કઈ ફેર પડતો નથી, બરોબર? એક બે લાખ રૂપિયા ભોયરા કરી શકે એવા લોકો માટે જ શેર બજાર ને ડાયરેક્ટ ટ્રેડિંગ એવી વસ્તુ છે. અત્યારે યુવાનોની વાત કરીએ તો યુવાનોનો પગાર ત્રીસ હજાર હોય એમાંથી વીસ હજાર નો તો લોસ કરીને બેઠા હોય, આવા આવા ઉદાહરણો મારા આજુબાજુમાં ઘણા થયેલા છે ને તમારી આજુબાજુ તમે ઘણા જોયેલા હશે.
આમ તો જોઈએ તો રોકાણના કેટલા બધા સ્ત્રોત હોય છે, પણ સામાન્ય રીતે લોકો સોનું છે, રિયલ એસ્ટેટ છે, મ્યુચ્યુઅલ ફંડ છે, એફડી છે, આટલા જે મુખ્ય સ્ત્રોતો છે રોકાણ. તો તમારા મતે એવું કયું રોકાણનું બેસ્ટ સ્ત્રોત છે કે જેમાં લોકોને કોઈ જાતનું રિસ્ક નથી અને લાંબા ગાળે વળતર સારું મળે છે?
જો એની અંદર હું એક વસ્તુ તમારી કરેક્ટ કરીશ કે રોકાણના સ્ત્રોતો છે ને, જેમ હમણાં મેં તમને વાત કરી, એ અલગ અલગ માણસની કેપેસિટી, રિસ્ક લેવાની કેપેસિટી ઉપર ડિપેન્ડ કરે. પણ આજે તમારે સેફ સાઈડ થી સારા રૂપિયા બનાવવા છે, બરોબર, તો એના માટે તમારી આગળ એસઆઈપી છે, પછી મ્યુચ્યુઅલ ફંડ છે, બરોબર, આવી ઘણી બધી વસ્તુ, ઇન્સ્યોરન્સની ઘણી બધી વસ્તુ સારી છે જેની અંદર યુનિક પ્લાન્સ આવે છે. એટલે પણ એ બધી વસ્તુ ઉપર ડિપેન્ડન્સી કરે. શું ડિપેન્ડન્સી કરે કે આજે કોઈ પણ માણસ છે, બરોબર, એને રોકાણ કરવું છે તો પેલા વેલા તો એને કોઈક સલાહકારને મળીને પેલા તો એની સલાહ લેવી જોઈએ. ભલે એનું માનવું ન માનવું એ ઘરાક ઉપર ડિપેન્ડ છે, પણ એકવાર એને અંદાજ આવે કે ખરેખર ઈ માણસની અત્યારે જે લિવિંગ સ્ટાઇલ ને છે એ પ્રમાણે એને કઈ રીતે વર્કઆઉટ કરવું જોઈએ. રોકાણના આપણે વાત કરીએ તો રોકાણની અંદર તો અત્યારે તમે મને વાત કરશો તો ફાઇનાન્શિયલ પ્રોડક્ટની અંદર ગવર્મેન્ટ બોન્ડ છે, ગવર્મેન્ટ સિક્યોરિટી છે, ડાયરેક્ટ શેર્સ છે, ઇક્વિટી જેને કહેવાય, મ્યુચ્યુઅલ ફંડ છે, એસઆઈપી છે, બિટકોઇન ને ક્રિપ્ટો માર્કેટ છે, ફોરેક્સ માર્કેટની અંદર યુએસડીટી ને બધું છે, બરોબર. તો રોકાણના સ્ત્રોતો તો ઘણા બધા છે, તમે બધા સ્ત્રોતોમાં એકારે પહોંચી શકવાના નથી, બરોબર. એટલે તમારે ઈ ટેન્ડન્સી પેલા તો ડેવલપ કરવી પડે કે ઓછા રિસ્કે આપણને વળતર ક્યાં સારું મળે એવી જગ્યાએ આપણે જઈએ.
સામાન્ય રીતે લોકો સોનામાં રોકાણ કરી લેતા હોય છે, ફ્લેટ કે પ્લોટમાં રોકાણ કરી લેતા હોય છે.
આજે મારી આગળ તમે જો મારું ઇન્સ્ટાગ્રામ ને મારું પેજ અનમોલ ઇન્વેસ્ટમેન્ટ નું જોશો તો એમાં તમને ઘણી ખરી પોસ્ટોને જોવા મળશે. એની અંદર મેં એક ચાલીસ વર્ષનો રેકોર્ડ શેર કર્યો છે કે તમે લાખ રૂપિયો સોનામાં મૂક્યો હોય, લાખ રૂપિયો ચાંદીમાં મૂક્યો હોય, લાખ રૂપિયો એફડી માં મૂક્યો હોય અને લાખ રૂપિયો ઇક્વિટીમાં મૂક્યો હોય તો આજ આજની તારીખે એ વસ્તુ ક્યાં પહોંચી હોય. ચાલીસ વર્ષ પહેલાની વાત છે, ઓગણીસો એસી માં કોઈ આ વસ્તુ કરી હોય એના માટે, બરોબર. તો સોનાની અંદર વીસ ગણા રૂપિયા થયા છે. કેટલા? કોઈ લાખ રૂપિયો મૂક્યો હોય તો એના આજે વીસ લાખ રૂપિયા હોય. એ જ રીતે ચાંદીની અંદર ચોવીસ ગણા રૂપિયા થયા છે, એફડી ની અંદર સોળ ગણા થયા છે. જ્યારે ડાયરેક્ટ ઇક્વિટીની વાત કરીએ તો ડાયરેક્ટ ઇક્વિટીની અંદર પોણા ચારસો ગણા રૂપિયા થયા છે. એટલે લાખ રૂપિયાના પોણા ચાર કરોડ રૂપિયા હોય આજની તારીખે. એટલે એ આખે આખી ટેન્ડન્સી મેઝર આઉટ મેં કરેલી જ છે, બરોબર. આખે આખે મારી આગળ એ બધી વસ્તુના ડેટાસ ને બધી વસ્તુ છે. આજે અમારું કામ છે, બરોબર. તો હું આજે કોઈ પણ ક્લાયન્ટનું કામ કરું ને, બરોબર, આજે મ્યુચ્યુઅલ ફંડ ચલો પોતે એની રિસર્ચ એનાલિસિસ ટીમ છે, અહીંયા અત્યારે ઓલરેડી રિસર્ચ એનાલિસિસ ના બધા એ લોકોના ફંડ મેનેજર ને બધા કેપેબલ આ બધી વસ્તુને ભણીને આવ્યા હોય છે. પણ અમે લોકો અત્યારે છે તો અમે લોકો એ મ્યુચ્યુઅલ ફંડ અલગ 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 લઈને એના ઉપર રિસર્ચ કરતા હોય.
કે ખરેખર એનો ફંડ મેનેજર કેટલો બાહોશ માણસ છે, આજે મ્યુચ્યુઅલ ફંડ છે તો એનું આલ્ફા શું છે, બીટા શું છે, સ્ટાન્ડર્ડ ડેવિએશન શું છે, આવા અલગ અલગ બેતાલીસ પેરામીટર અમે લોકો ચેક કરતા હોય છે, પછી કોઈ અમે ક્લાયન્ટને વસ્તુ સજેસ્ટ કરતા હોઈએ છીએ.
આમ જોઈએ તો લોકો જે એસઆઈપી વિશે જાણે છે, આમ તો ઘણા ખરા લોકો નથી જાણતા, એમના માટે પણ આજે આપણે જણાવી દઈએ ક્યાંથી શરૂઆત કરી શકીએ અને કેવી રીતે એમાં આગળ વધી શકીએ.
બરોબર છે. એના માટે હું છે ને મારો જ ઉદાહરણ તમને કહીશ. મારી ઉંમર અત્યારે કેટલી લાગે તમને આમ અંદાજે?
પાંત્રીસથી લઈને સાડત્રીસ લગી.
મારી ઉંમર અત્યારે છે ને ત્રીસ વર્ષ છે. મેં બે હજાર સત્તરમાં છે ને પહેલી વાર નોકરીએ લાગ્યો હતો, બરોબર. મારું આમ તમને વાત કરું તો મેં એન્વાયરમેન્ટ એન્જિનિયરિંગ મારવાડી કોલેજમાંથી પૂરું કર્યું છે, બરોબર. એટલે મને ત્યાંથી જ કેડિલા કંપની આવીને લઈ ગઈ હતી, પ્લેસમેન્ટ થઈ ગયું હતું મારું. ને મને સ્ટાર્ટિંગ સેલેરી એ લોકોએ સ્ટાઇપન્ડમાં ટ્રેનિંગની અંદર તેત્રીસ હજાર રૂપિયાની આપી હતી. આ વાત કરું તમને છઠ્ઠો મહિનો બે હજાર સત્તર, બરોબર. હવે છઠ્ઠા મહિના બે હજાર સત્તર ની અંદર પપ્પા હારે જયારે વાત થઈ કે મેં વાત કરી કે આ રીતે આપણું પ્લેસમેન્ટ થઈ ગયું છે કેમ્પસમાંથી ને આ રીતનું બધું વર્ચસ્વ છે, મને કે કઈ વાંધો નહીં. મને કે દીકરા તેત્રીસ ની જગ્યાએ ત્રીસ આવતો હોય તો પૂરું કરવું પડે કે ન કરવું પડે? મેં કીધું એ તો કરવું જ પડે ને પપ્પા. એટલે ત્યારે મારા ફાધરે પહેલી વાર બે હજાર ની એસઆઈપી કરીને મને આ વસ્તુ એલાબરેટ કરી હતી. આજની તારીખે હું વાત કરું તો આજે એ વાતને સાત વર્ષ થયા, બે હજાર સત્તર થી બે હજાર પચીસ, બરાબર. એક વર્ષના ચોવીસ હજાર લેખે, વર્ષ દિવસના ચોવીસ હજાર, તો સાત વર્ષના રૂપિયા કેટલા નાખ્યા હશે આપણે? આપણે અંદાજો મારીએ તો એક ને પિચોતેર આજુબાજુ એનું મારા ઘરના રૂપિયા મેં એમાં નાખ્યા છે. આજે એનું વેલ્યુએશન ની વાત કરું તો આજે પોણા છ લાખ રૂપિયા છે. હવે ત્યારે બે બે હજાર રૂપિયા આપણા માટે સામાન્ય રકમ હતી, પણ એ ક્યારે છ લાખ રૂપિયા થઈ ગયા એ ખબર નથી પડી. અને માર્કેટની અંદર તમે જોવા જશો ને તો દર વર્ષે માર્કેટ ઓલમોસ્ટ બાર ટકાથી તો ગ્રો કરે જ છે ને બાર ટકા તમે પકડીને ચાલો એટલે સાડા પાંચ પોણા છ વર્ષે તમારા પૈસા ડબલ હોવાના છે. હમણાં મારા પાસે પપ્પા હારે વાત થઈ હતી, હમણાં વેકેશન પીરિયડ ને બધું ચાલુ થયું ને બહાર ફરવા જવાની વાત આવી, પપ્પા આ પૈસા તો વધી ગયા છે તો આપણે ઉપાડી લઈએ તો. એટલે પપ્પાએ મને કીધું, મને કે હવે બીજી એક વસ્તુ સાંભળજે, તારા ઘરમાં દીકરી કેવડી? મને કે ત્રણ વર્ષ, બરોબર. છોકરી વીસ વર્ષની થાય એટલે રૂપિયા જોશે. મેં કીધું બરોબર છે. હવે તને એક કેલ્ક્યુલેશન સમજાવું કે આપણે ખાલી એમ માનીને આવીએ કે દર પાંચ વર્ષે આ પૈસા ડબલ થાય, તો પાંચ વર્ષ પછી પાંચ ના કેટલા હશે, છ ના કેટલા હશે, બાર. છોકરીની ઉંમર આઠ વર્ષ, બરોબર. બાર ના કેટલા હશે, ચોવીસ. છોકરીની ઉંમર બાર તેર વર્ષ, બરોબર. એ પછીના પાંચ વર્ષના રૂપિયા કેટલા હશે, ચોવીસ ના અડતાલીસ. છોકરીની ઉંમર સત્તર અઢાર વર્ષ. તારી કે છોકરી જયારે વીસ વર્ષની થશે ને ત્યારે આ બે બે હજાર રૂપિયા લેખે એના નામે એસી થી નેવું લાખ રૂપિયા ભેગા થઈ ગયા છે. એટલે એના બધા ખર્ચા તું નાની નાની વસ્તુથી પહોંચી શકીશ. એટલે મારો કહેવાનો તાત્પર્ય એ છે કે તમે નાની નાની વસ્તુથી શરૂઆત કરો. તમે શરૂઆત કરશો તો ક્યાંક પહોંચશો. આજે પગથિયું જ નહીં ચડો તો તમને ખબર કેમ પડશે કે ઉપર આખે આખો પહાડ કેમ ચડાઈ જાય એ ખબર નહીં પડે.
જે લોકો દરરોજનું કદાચ કમાઈને દરરોજ ખાય છે એ પણ શરૂઆત કરે તો એ પણ આગળ જતાં પોતાની આર્થિક બચત કરી શકે એમ છે.
સો ટકા. અને આમાં નાનામાં નાનું સો રૂપિયાથી કામ થાય છે. એવું નથી કે આપણે ભાઈ બે પાંચ લાખ રૂપિયા આપી અગર હોય તો જ આપણે કરી શકીએ. નાનામાં નાનું ડેઈલી એસઆઈપી ની અંદર સો રૂપિયાથી થાય છે. મંથલી એસઆઈપી ની વાત કરું તો પાંચસો રૂપિયાથી થાય છે. એટલે નાનામાં નાનો માણસ આની અંદર પૈસા રોકી શકે છે, એવું નથી.
અને આની આપણે સેફટીની વાત કરીએ તો જે કંઈ પણ લોકોના કદાચ મનમાં ભ્રમ છે કે સેફ નથી રોકાણ, તો એ વિશે પણ આજે તમે જણાવી.
એના માટે મ્યુચ્યુઅલ ફંડમાં છે ને એક સ્ટેટમેન્ટ કહેવાય, "It is subject to market risk, please read all the scheme document carefully." એનું કારણ માત્ર એટલું છે કે આજે મ્યુચ્યુઅલ ફંડની અંદર આજે હું તમને એક વસ્તુ કહું કે આજે મ્યુચ્યુઅલ ફંડ છે ને એ કોઈ કંપની નથી ચલાવતી. એસબીઆઈ મ્યુચ્યુઅલ ફંડ છે કે એચડીએફસી મ્યુચ્યુઅલ ફંડ છે, એ ટ્રસ્ટ ચલાવે છે. અને એક વસ્તુ હંમેશા જિંદગીમાં યાદ રાખવાની કે ક્યારેય પણ કોઈ કંપની બંધ થઈ શકે, ટ્રસ્ટ કોઈ દી બંધ થાય નહીં. ટ્રસ્ટ નબળું પડે તો બીજા ટ્રસ્ટ ભેગું મર્જ થાય, ટ્રસ્ટ કોઈ દી બંધ થાય નહીં. એટલે આમ સેફટીમાં જોવા જાય તો, અને આપણા પૈસાની માટે સેફટીની અંદર વાત કરીએ તો ગવર્મેન્ટ બોડી કહેવાય. આજે ઇન્કમ ટેક્સમાં આપણે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ છે, બરોબર, જીએસટી ડિપાર્ટમેન્ટ છે, એવી રીતે આ ઇન્વેસ્ટરના પૈસા ખોટી ન થાય એના માટે સેબી છે, Security Exchange Board of India છે, ને એની આખી ડિરેક્ટરી છે કે ક્યારેય પણ એકેય વસ્તુનું ફ્લક્ચ્યુએશન નું આવે. આ ઇન્વેસ્ટર માટે જ આ લોકો ગવર્મેન્ટ બોડી જ છે જે ઇન્વેસ્ટર માટે કામ કરે છે. એટલે આમ જોવા જાવ તો સેફટીની અંદર આમાં સેફટીમાં આમાં એ વસ્તુમાં વસ્તુ એક જ ધ્યાનમાં રાખવી પડે કે ટૂંકા ગાળામાં તમારા પૈસા તૂટી શકે અને ફાઇનાન્શિયલ એડવાઇઝિંગ વગર એકેય વસ્તુ હાથમાં લેવાય.
અનમોલભાઈ, આમ તો આપણે જોતા હોઈએ છીએ કે આજકાલ સોશિયલ મીડિયા પર ઇન્ફ્લુએન્સરનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે અને ઘણા બધા ઇન્ફ્લુએન્સર છે જે ફાઇનાન્શિયલ એડવાઇઝર આપતા હોય છે, પ્લાનિંગનું આપતા હોય છે, રોકાણ માટેનું પણ કહેતા હોય છે, તો એ કેટલું સેફ છે આપના મતે?
જો એની વાત કરીએ ને આપણે તો ઇન્ફ્લુએન્સર ને આ બધી વસ્તુ ચાલુ થઈ કોવિડ પછી. કોવિડ પહેલા એવા કોઈ ઇન્ફ્લુએન્સર ને એવા કોઈ સજેશન ને આ તે આપતા નતા, બરોબર. આજે એની વાત કરીએ તો અત્યારે ગયા વર્ષની વાત કરું તો ગયા વર્ષમાં લગભગ મને યાદ છે ત્યાં પિસ્તાલીસ થી બાવન ચેનલો બંધ થઈ છે, જેના ઉપર સેબીએ બેન્ડ મારી દીધો છે. કારણ કે એની આગળ કોઈ નોલેજ નથી, કોઈ વસ્તુનો અભ્યાસ નથી, કોઈ વસ્તુ નથી ને એ લોકો આવીને પોતાનું વર્ચસ્વનું આમાં શેર કરે છે આખે આખું, બરોબર. તો એની અંદર મારું તમને કેવું એટલું છે કે તમે મારા હું તમને ઘણા બધા ક્લાયન્ટની અંદર વાત કરું તો મારા એક ક્લાયન્ટ મારી જોડે હમણાં આવ્યા, મને કે અનમોલભાઈ, આ ટાટાનું એક મ્યુચ્યુઅલ ફંડ છે, બરોબર, એમાં તો છવ્વીસ છવ્વીસ ટકા અને પાંત્રીસ પાંત્રીસ ટકા વ્યાજ છૂટે છે, તો આ ખરેખર શું છે અને આપણે આમાં પૈસા નાખવા છે, આ છે. હવે એ બધી વસ્તુ હું તમને એક વસ્તુ કહું કે આજે કોઈ પણ ટકાવારી છે, કોઈ પણ વ્યાજના ધોરણ છે, બરોબર, તો ઇન્ફ્લુએન્સર ચડાવીને એની રીતે બતાવતા હોય છે. એટલે આ બધી વસ્તુના માર્ગદર્શનમાં મારું તમને ખાલી એટલું કહેવું છે કે તમે કોઈ પણ ફિન્ફ્લુએન્સરનું કે કોઈ પણ વસ્તુ માનો એમનું ના નથી. ફિન્ફ્લુએન્સર એ આજે કોઈ પણ તમને નોલેજનો અભ્યાસ એનો જેટલો હશે એ પ્રમાણે તમને એનું કેટલાક લોક બધી વસ્તુ આપશે, પણ તમે તોય કોઈ પણ એક એડવાઇઝરને મળી શાંતિથી એની હારે આ બધી વસ્તુના પેરામીટર ડિસ્કસ એકવાર કરવા જરૂરી છે. બીજી વસ્તુની વાત કરીએ તો આજે તમે જેમ ફિન્ફ્લુએન્સરનું ઉદાહરણ લીધું, એ જ વસ્તુમાં આપણે બેંકો આ જ ધંધો કરે છે કે ભાઈ ફલાણી ફલાણી બહુ સારી સ્કીમ આવી છે, બરોબર, આ Investment નું નવી વસ્તુ આવી છે, એફડી જેવું જ છે સાહેબ, બરોબર. પણ એ લોકો આજે એની એને ઉપરથી જે વસ્તુનો ટાર્ગેટ છે એ ટાર્ગેટ જ તમને પીરસવામાં આવતો હોય છે. ખરેખર એ પ્રોડક્ટ તમારા માટે છે નથી, બરોબર. કારણ કે આજે વસ્તુ કેવી છે કે અલગ અલગ પ્રોડક્ટના અલગ અલગ મેઝરમેન્ટ, અલગ અલગ ટર્મ્સ એન્ડ કન્ડિશન હોય, બરોબર. પ્રોડક્ટ કોઈ ખોટી નથી, હા, પણ એ તમારા હદે તમારા માટે કે તમારા હદે કેટલી હદે સાચી છે ને એ આપણે ચકાસવું આપણું પેલી વસ્તુ છે. અને ફાઇનાન્શિયલ પ્લાનરનો રોલ જ એ છે. આજે હું મારી વાત કરું કે કોઈ પણ બીજા એડવાઇઝરની વાત કરું, બરોબર, તો આજે કોઈ પણ ક્લાયન્ટ અમારી આગળ આવે તો પેલા તો અમે એ ક્લાયન્ટનું આખું બધું જાણીએ કે ભાઈ શું છે તમારી પરિસ્થિતિ હાલની, શું છે આવકના સ્ત્રોત શું છે, એના પ્રમાણે એનું બધું ગણતરી માંડીને એના બધા પ્રમાણે એ લોકોનું આખે આખું બેસતું હોય છે, બરોબર. એની અંદર તમને બીજી વાત કરું તો અલગ અલગ પ્રોડક્ટમાં અલગ અલગ ટેક્સ આવતા હોય છે. તો ટેક્સનું નોલેજ છે, બરોબર, તો ટેક્સનું નોલેજ તો સીએ સિવાય તો ક્યાંય મળે નહીં. આ એક બધાના મગજમાં ભ્રમ છે, પણ એવી વસ્તુ નથી. Investment ની અંદર આજે હું તમને એક વસ્તુ કરું કે ભાઈ આપણે ચલો બાર ટકા પકડીએ, બરોબર, કે પાંચ સાડા પાંચ વર્ષે આપણા પૈસા ડબલ થાય છે. તમારે દસ લાખ રૂપિયા બેંકમાં મૂકી દેવાના, દસ લાખ રૂપિયા કોઈ પણ ઓનલાઈન સોફ્ટવેરમાં ફિન્ફ્લુએન્સરનું માનીને મૂકી દેવાના, દસ લાખ રૂપિયા અમારું માનીને મૂકી દેવાના. વળતર તો હાલો ત્રણેય બાર ટકા જ અપાવ્યા, આપણે એમ માની લઈએ કે ત્રણેયના વળતર સરખા જ છે, ત્રણેયની પ્રોડક્ટ સરખી સરખી વ્યવસ્થિત જ આવેલી છે. પણ વાત રહી ટેક્સની, તો ટેક્સની બાબતમાં તમે જોવા જાશો તો બેંકમાં જે તમારા પૈસા ડબલ થયા છે એમાં તમારે શક્ય છે કે એક લાખ એસી હજાર સુધી ટેક્સ આવી શકતો હોય, ઓનલાઈનમાં એટલો ટેક્સ આવી શકતો હોય. મારી આગળ તમે મૂક્યો હોય તો વીસ ત્રીસ હજાર નો ટેક્સ આવતો. એટલે ટેક્સ પ્લાનિંગ એ હું મેઝરમેન્ટમાં લઈને ટેક્સ કઈ રીતે ક્લાયન્ટનો બચાવી આપણે શકીએ એ અમારું પેલું મેઝરમેન્ટ હોય આ બધી બાબત.
બીજી આપણે વાત કરીએ તો ઘણા લોકો bank પણ છે રોકાણ માટેનું, તમે જણાવ્યું મુજબ અન્ય સ્ત્રોત પણ છે અને ફાઇનાન્શિયલ એડવાઇઝર પાસે જવું એ સેફ છે, એ બાબતે તમારું મંતવ્ય?
જો એમાં કેવું છે કે આજે બેંકમાં કોઈ પણ વસ્તુ છે, બરોબર, પ્રોડક્ટ છે કે કઈ બી વસ્તુ છે, તો એમાં હું તમને મારા એક હમણાં રિસેન્ટ જ એક ગ્રાહકનું ઉદાહરણ તમારી હારે શેર કરીશ કે મારો મારો જે ક્લાયન્ટ છે ને એ ફોર્થ સ્ટેજ કેન્સર પેશન્ટ છે. હવે એને ઇમરજન્સીમાં ગમે ત્યારે રૂપિયાની જરૂર પડી શકે, બરોબર, હોસ્પિટાલિટીમાં કે કોઈ બી વસ્તુમાં. એની એની ડોટર છે એ બારોબાર યુકે ભણે છે, બરોબર, તો એના ભણતર માટે કે ગમે ત્યારે ઇમરજન્સીમાં ફંડની જરૂર. હવે બેંકની જ વાત કરું તો બેંકમાં એ લોકો ગયા ત્યાં બેંકે કીધું કે આ સારી વસ્તુ આવી છે, એફડી છે, આ છે, તે છે. એ પચાસ લાખ રૂપિયા એવી રીતે પાર્ક થઈ ગયા કે એને આજીવન મળી જ ન શકે.
એટલે આવી બધી વસ્તુ બેંકોમાંય ચાલે જ છે અને બેંકો વિરુદ્ધ તમે કઈ કરી ન શકો. તમે જાગો ગ્રાહક સેવામાં કે તમે ફરિયાદ કરો, આ તે, તો ફેવરમાં તો બેંકની ફેવરમાં જ કેસ આવે. શું કામ? કારણ કે ગ્રાહકની સહી બધા કાગળિયામાં એ લોકોએ પેલા લઈ લીધી હોય, ડોક્યુમેન્ટ તમને કહી દે કે આ રહી તમારી જ સહી છે, એટલે તમે બેંકને ની કોઈને બીટી બાબતમાં કરી શકવાના નથી. એટલા માટે કોઈ બી આવી પ્રોડક્ટમાં કે આવી કોઈ પણ investment કે આવી કોઈ વસ્તુમાં પડીએ, બરોબર, ત્યારે આપણે એક વાર નહીં દસ વાર વ્યવસ્થિત માર્ગદર્શન લઈને પછી આગળ વધવું જોઈએ.
આપની વાત કરીએ તો આપ પણ બહુ ઘણા સમયથી આ ફિલ્ડમાં જોડાયેલા છો, પેઢી દર પેઢીનો આપનો ધંધો છે, તો આપની પેઢી વિશે પણ થોડાક અમારા દર્શકોને જણાવો.
કોઈ વાંધો મારે હું તમને મારી અનમોલ Investment ની વાત કરું તો અમે લોકો છે ને porbandar સિટીની વાત કરીએ તો porbandar સિટી અમારો પાયો કહેવાય, બરોબર. આજની તારીખે અમારી ઓળખાણ મોઢા બ્રધર્સ તરીકે જ છે, અનમોલ Investment થી કોઈ ઓળખતું નથી, બરોબર. તો મારા દાદાએ આ બધી વસ્તુ ઓગણીસો ને ચોસઠ થી ચાલુ કરી હતી. સ્ટાર્ટિંગમાં પોસ્ટ ઓફિસ એજન્ટ હતા, એ પછી ઓગણીસો ઓગણએસી માં શેર માર્કેટ ડેવલપ થયું એટલે આપણે એ રીતનું આપણું ડેવલપમેન્ટ કર્યું. ઓગણીસો ત્યાસી માં યુટીએસ માસ્ટર્સ કેર સ્કીમ થી મ્યુચ્યુઅલ ફંડ આવ્યું, પછી એલઆઈસી હતું, બરોબર. એ પછી ઇન્સ્યોરન્સ કંપની અલગ અલગ પ્રોડક્ટ લઈને આવ્યા એટલે આપણે એ કામ ચાલુ કર્યું. ગવર્મેન્ટના બોન્ડ્સ આવ્યા, ગવર્મેન્ટના રીટ્સ આવ્યા, ડિબેન્ચર આવ્યા, આ બધી વસ્તુ જેમ જેમ માર્કેટ આખી ડેવલપ થતી ગઈ, બરોબર. અત્યારે હું તમને ક્રિપ્ટોની વાત કરું તો જે પ્રમાણે આખું માર્કેટ સેગ્રીગેશન ડેવલપમેન્ટ થતું ગયું એમ એમ અમારું ડેવલપમેન્ટ અમે અપગ્રેડ થતા ગયા બધી વસ્તુની સાથોસાથ. આજની તારીખે વાત કરું તો આજની તારીખે મારી આગળ સાડા પાંચ હજાર પ્લસ ક્લાયન્ટ્સ છે, ટોટલ બિઝનેસ આખો ગણતા, બરોબર. જેની અંદર અત્યારે હું લોન્સમાં બી કામ કરું છું, બેંકો જોડે બી કામ કરું છું, બધા જોડે કામ કરું છું. મારી બ્રાન્ચીસની વાત કરું તો મારી ત્રણ સિટીમાં અલગ અલગ બ્રાન્ચીસ છે. porbandar ની વાત કરું તો સુદામા ચોકમાં સુદામા કોમ્પ્લેક્સમાં આપણી બ્રાન્ચ છે, રાજકોટની અંદર સિટી સેન્ટરમાં રૈયા રોડ ઉપર આપણી બ્રાન્ચ છે અને અમદાવાદની અંદર સેટેલાઇટ એરિયામાં ટાઇટેનિયમ સિટી સેન્ટરમાં બી આપણી બ્રાન્ચ છે. અને આ બધી અલગ અલગ બ્રાન્ચ કરવાનું કારણ જ ઈ કે મારા ધીમે ધીમે જેમ જેમ આજે માણસોની પ્રગતિ થાય તો porbandar સિટીમાંથી બધા માણસો બારોબાર માઇગ્રેટ થઈ ગયા રાજકોટ, અમદાવાદ. તો રાજકોટ અને અમદાવાદના મારા ક્લાયન્ટને એની સર્વિસ ત્યાં ને ત્યાં મળી રહી એટલા માટે અમે બ્રાન્ચ ઓપન કરી દીધી છે અને અમે બધી જગ્યાએ એ રીતે સેવા આપીએ છીએ.
વિદેશી ક્લાયન્ટ હોય એમના માટે પણ સુવિધા?
હમ હા, ચોક્કસપણે ચોક્કસપણે. અત્યારની તમને હું વાત કરું તો મારે લાસ્ટ યર જ મારા એક ક્લાયન્ટ હતા, બરોબર. એ હવે યુએસ સિટીઝન થઈ ગયા છે. એટલે એને મને કીધું, મને કે અનમોલભાઈ, મારે ઇન્ડિયન ઇક્વિટીમાં યુએસ મારે ઇન્ડિયન ઇક્વિટીમાં ઇન્વેસ્ટ નથી કરવું, મારે યુએસ ઇક્વિટીમાં ઇન્વેસ્ટ કરવું, તો મને તમે યુએસ ના સારા સારા મ્યુચ્યુઅલ ફંડ સજેસ્ટ કરો, આ કરો. એટલે એનું આખું Financial planning મેં યુએસ બેઝ કરી દીધું છે. એ રીતે હું એકસો બાણું કન્ટ્રીમાં કામ કરું છું અત્યારે.
તો અનમોલભાઈ, માનો કે અમારા કોઈ દર્શકોને આપનો કોન્ટેક્ટ કરવો છે તો એ કેવી રીતના આપ સુધી પહોંચે?
જો મારી ત્રણ બ્રાન્ચીસ છે, ત્યાં ડાયરેક્ટ વિઝિટ કરી શકે છે. એ સિવાય એ લોકોને કોન્ટેક્ટ કરવો છે તો મારું ઇન્સ્ટાગ્રામનું પેજ છે, ફેસબુકનું પેજ છે, મારી પોતાની વેબસાઇટ છે. ઇન્સ્ટાગ્રામ ને ફેસબુકનું પેજ ખાસ ફોલો કરી લેજો તો તમને રોજના રોજ અપડેટ્સ મળતા રહેશે કે માર્કેટના ટ્રેન્ડ શું છે. આ તે માર્કેટના ટ્રેન્ડની વાત એટલા માટે કરું છું કે આજે કોઈ પણ વસ્તુમાં સાયક્લિક પેટર્ન ચાલતી હોય છે, બરોબર. આજે હું તમને વાત કરું તો બે હજાર સાતમાં ચિકનગુનિયા ફાટી નીકળ્યો હતો, ત્યારે ફાર્મા કંપની બધા બહુ સારી આવેલી હતી. પછી કોવિડમાં પાછો વારો આવ્યો, તેર વર્ષ ફાર્માનું રિટર્ન કઈ હતું નહીં. એટલે બજાર હંમેશા સાયક્લિક પેટર્નમાં હાલે છે, તો એ બધી વસ્તુનું અપડેટ છે, એ બધી વસ્તુમાં તમને સારી રીતે મળી રહેશે.
તો અનમોલભાઈ, આપ આપનો કિંમતી સમય કાઢી અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
દીપેશભાઈ, તમે Gujcastના માધ્યમથી આજે મને અહીં બોલાવ્યો તો તમારો આનંદ નો તો ખબર નહીં, પણ તમારા કરતા મને વધુ આનંદ છે, કારણ કે આજે આપણા બે થકી ઘણા બધા લોકોને સાચું માર્ગદર્શન મળશે, કઈ રીતે બધી વસ્તુમાં રોકાણકારોમાં કયા કયા નિયમોનું ને કયા કયા વસ્તુનું ધ્યાન રાખવું એ બધી ટેન્ડન્સી મળશે. એટલે મારા માટે મોટી વસ્તુ એ છે કે આપના માધ્યમથી હું બીજા અનેક લોકો સુધી પહોંચી શક્યો છું, એના માટે આપનો આભાર.
અનમોલભાઈ, ખૂબ ખૂબ આભાર.